ગત ફેબ્રુઆરી મહિનામાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રૂરલ પોલીસની હદમાંથી લાખો રૂપિયાના એમડી સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. જેઓને એમડી સપ્લાય કરનારા સુરતના સપ્લાયરને એસઓજી પોલીસે ઝડપી પાડી તેનો કબજો અંકલેશ્વર રૂરલ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ ઓપરેશન ક્લીનને લઈને સ્પેશિયલ ડ્રાઈવમાં હતી ત્યારે એવી બાતમી મળી હતી કે ગત બાવીસમી ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ભરૂચના એસઓજી દ્વારા અંકલેશ્વર રૂરલ પોલીસ મથકની હદમાંથી એમડી ડ્રગ્સ સાથે અંકલેશ્વરના રિઝવાન અબ્દુલ સત્તાર સૈયદ, સરીફ ઉર્ફે સદ્દામ અયુબ ચૌહાણ અને ઝઘડિયાના સાહબુદ્દીન ઉર્ફે સાદાબ શેખને ઝડપી પાડ્યા હતા. જેઓ પાસેથી પોલીસે લાખો રૂપિયાનો એમડી ડ્રગ્સ સહિતની મત્તા કબજે કરી છે. તે તેઓની પૂછપરછમાં તેઓએ એમડીનો સપ્લાયર કરનાર અલ્તાફ ઉર્ફે સલ્લો હોવાની કબૂલાત કરી હતી, જેથી તેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. જેની માહિતી સુરત એસઓજીને મળતા સુરત એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે મુગલીસરા આઈપી મિશન સ્કૂલ પાસે આવેલા ચિંતામણી કોમ્પ્લેક્સ નજીકથી અલ્તાફ ઉર્ફે સલ્લુ કડોદરાવાળા શેખને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે પોતે મુંબઈથી ચોરી છુપીથી એમડી ડ્રગ્સ લાવી છૂટકમાં વેચાણ કરતો હતો અને ઝડપાયેલા આરોપીઓને પણ પોતે જ એમડી આપ્યો હતો. હાલ તો એસઓજી પોલીસની ટીમે આરોપીનો કબજો અંકલેશ્વર રૂરલ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.